ગુજરાત સરકારના ચોપડે એકત્રીસ ટકા ક્ષત્રિયો બોલતા હોય અને એકત્રીસ ટકા ક્ષત્રિયો એક થઈ જાય, એક મંચ ઉપર આવી જાય, તો સાહેબ આ ફફડી જાય કે ના ફફડી જાય? સરકાર અને પ્રશાસન કાબુમાં ના આવી જાય? આવે કે ના આવે? તમે વિચારો કેટલી નિમ્ન સ્તરની માનસિકતા છે. અને સાહેબ, કાલે તમારો વારો આવશે, પરમ દિવસે તમારું આવશે, તમારું આવશે. એમને રોકવા માટે, આ પ્રહારોને રોકવા માટે આપણે સૌએ એકત્રીસ લાખ ક્ષત્રિયોએ મંચ ઉપર ભેગા થવું પડશે. બરાબર છે? એટલે મિત્રો, આજે પ્રહારો થયા આપણા ઉપર, એ પ્રહારોનો આ જવાબ છે. એ જવાબ આપવા માટે આપણે સૌએ, આખા ગુજરાતના ક્ષત્રિયોએ એ દિવસે તાકાત બતાવી દેવાની. આપણે કોઈ વિરોધ નથી, પરંતુ સમાજ ઉપર પ્રહાર થાય, અન્યાય થાય તો સાહેબ આપણે ચૂપ બેસી રહેવાય નહીં. બરાબર, મારી વિનંતી.